જનજાતિ સુરક્ષા મંચ દ્વારા પશ્ચિમ બંગાળમાં જે સંદેશ ખાલીમાં મહિલાઓના ઉત્પીડનની સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું ને જે પીડિત મહિલાઓ છે તેમને ન્યાયની માંગ સાથે આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. સંદેશખાલી પશ્ચિમ બંગાળમાં મહિલાઓની સાથે થયેલ ભયાનક અત્યાચારની વાતોને દેશના દરેક વ્યક્તિના અંતરને હચમચાવી મૂક્યું છે. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકો જે મુખ્યત્વે તેનો ભોગ બન્યા છે, તેમણે કહ્યું છે કે સ્થાનિક તૃણમૂલ કોંગ્રેસ નેતા શાહજહાં શેખ અને તેમના સહાયક વર્ષોથી એમના ઉપર અત્યાચાર કરી રહ્યા છે. આઠ ફેબ્રુઆરીના રોજ સંદેશખાલીના આક્રોશિત મહિલાઓને રેલી કાઢી અને જોરદાર સૂત્રોચ્ચાર કર્યા. મુખ્ય અપરાધી શાહજહાંએ જે વિસ્તારમાં ન હતો તેની ગેરહાજરીએ વર્ષોથી યાતનાઓ સહન કરી રહેલ સ્ત્રીઓને તેમના ઉપર થતા અત્યાચારની વિશે વાત કરવાની હિંમત આપી. મુખ્ય આરોપી શાહજહાં જે તૃણમૂલ કોંગ્રેસનો ભાગ છે તેને શ્રીમતી મમતા બેનર્જીના નેતૃત્વવાળી પશ્ચિમ બંગાળની સરકાર દ્વારા તેમાં જે મુખ્ય આરોપી છે અને પકડી લેવામાં આવ્યો છે. હવે શાહજહાં શેખને વધુમાં વધુ સજા કરવામાં આવે અને સાથે જ પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં મહિલાઓના ઉત્પીડનની સામે વિરોધ પ્રદર્શન અને પીડિત જે મહિલાઓ છે તેમને તાત્કાલિક ન્યાય આપવા માટે જનજાતિ સુરક્ષા મંચ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી.
जय पश्चिम बंगाल में महिलाओं के ऊपर अत्याचार हो रहा है, उनके विरुद्ध में हम महिलाओं को सब महिला एकत्रित होकर मांग लेने के लिए आए हैं कि जो आरोपी है शाहजहां शेख, उसको अभी तो वो पकड़ में आ गया है, लेकिन उसको कड़ी से कड़ी सज़ा हो, ये मांग लेकर हम कलेक्टर साहब के पास आए हैं। जिसने वर्षों से वो महिलाओं के ऊपर और ज़्यादातर जनजाति महिला जो है उनके ऊपर अत्याचार किए हैं और उनकी ज़मीनें भी हड़प करने की कोशिश की है। इसके विरोध के में हम सब महिलाएं इकट्ठा हुए हैं जनजाति सुरक्षा मंच की ओर से, और ये विरोध हम कलेक्टर श्री को देने वाले हैं। मैं मानसी काले, जनजाति सुरक्षा मंच।
અમે બંગાળમાં, પશ્ચિમ બંગાળમાં જે એમએલએ દ્વારા જનજાતિ સમાજની બહેનો પર અત્યાચાર કરવામાં આવ્યા, કારણ કે એને બધી જમીનો હડપી લેવાની હતી, તો એ સામે આક્રોશ ઠેલવવા આવ્યા છે ને ફક્ત એની ધરપકડ થઈ એનાથી કશું નહીં થાય. ગઈકાલે જે એનો એટીટ્યૂડ જોયો છે ટીવીમાં, એનાથી ખબર પડે છે કે એ તો બાદશાહ બનીને જેલમાં ગયો છે. એને બધી પોલીસની ત્યાંની ઓથોરિટી એની સેવામાં લાગી ગઈ, તો એક બહુ સખત ખોટું થયું છે. બહેનો પર હજી અત્યાચાર થયા જ કરશે અને પશ્ચિમ બંગાળની સ્થિતિ ખૂબ જ વિકટ છે. અમારી તો એવી માંગ છે કે ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાગુ થઈ જવું જોઈએ. વંદનાબેન બોલો.
નમસ્તે. પશ્ચિમ બંગાળ ભારતનું એક ક્રાંતિકારી રાજ્ય, જ્યાં આજે એ રાજ્યની મુખ્યમંત્રી છે મમતા બેનર્જી, શ્રી સુશ્રી મમતા બેનર્જી. એના રાજ્યમાં સ્ત્રીઓ ઉપર આવા અત્યાચાર થાય. અત્યાચાર એટલે કેવો? બળાત્કાર થાય. અને મમતા બેનર્જી કેમ મૂંગા છે? મત માટે. એટલે જે એક સ્ત્રીને બીજી અન્ય સ્ત્રીઓ માટે કોઈ જ કોઈ ભાવના જ નથી, એના દિલમાં કોઈ હમદર્દી નથી, એનો વિરોધ કરવા માટે અમે અહીં ભેગા થયા છે. અને આ વિરોધ ભારતની તમામ સ્ત્રીઓના મનમાં છે. એક આક્રોશ છે કે કેમ સ્ત્રીઓને હંમેશા ટાર્ગેટ બનાવવામાં આવે છે. એટલે જે સંદેશ ખાલી બંગાળની એક મીઠાઈ સંદેશ, જે બોલતા જ મોઢામાં એક મીઠો રસ થાય, આજે કડવો આક્રોશ છે સ્ત્રીઓને. એવું નહીં માનતા કે અમે આટલી જ બહેનો છે, અમે તમામ બહેનોનું પ્રતિનિધિત્વ કરીએ છીએ. અને હું ઈચ્છું છું કે આવા જે પણ ઘટના ઘટે એમાં ભાઈઓ પણ સાથે છે. અહીં ભાઈઓ પણ સાથે હોવા જ જોઈએ અને અમારી સાથે ભાઈઓ પણ છે. તો આ જે ઘટના છે અને જે શહેજાદ શેખ છે એને ખૂબ આકરામાં આકરી સજા થાય, એનું નાગરિકત્વ રદ થાય અને બાંગ્લાદેશમાં જે શરણાર્થીઓ છે, જે ગેરકાયદેસર નાગરિક બની ગયા છે ભારતના, એ તમામને વીણી વીણીને ભારતમાંથી બહાર કાઢવામાં આવે. બાંગ્લાદેશ જેનો દેશ છે ત્યાં એને ફેંકી દેવામાં આવે. આ અમારી વિનંતી છે. વંદના ભટ્ટ, હું લેખક છું.